કાઢ્યો હોય ને.
હા, એ જે વસ્તુનો ફાયદો હોય તો નુકસાની તો થોડીક તો હોય જ તે.
યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આજે આપણે મિત્રો ફરીથી મિત્રો મળી ગયા છે નવા બ્લોગની અંદર અને આજે આવી ગયા છે આપણે વાડીએ મિત્રો. અને વાડી એટલા માટે કે આજે આપણે મસ્ત મજાનો આપણે જોરદાર એક કામકાજ છે. થંબલિંગ જોતા મિત્રો તમને ખ્યાલ જ પડી ગયો છે. તો હાલો મિત્રો, વિડીયોના એન્ડિંગ લગીને બન્યા રહેજો. ચેનલની અંદર આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો nilu Parmar vlogને. તો હાલો મિત્રો, બન્યા રહેજો.
ઘઉં કાપવાનું મશીન તો જોઈ શકો છો આપણે ખેડૂત ભાઈઓ, મસ્ત મજાનું ભાઈ અત્યારે હવે કટર થઈ ગયું છે કમ્પ્લીટ. ને જો આવું છે આપણે ભાઈ ઘઉં છે, ઘઉંનું મશીન છે મિત્રો. અને તમને આજ આપણે સ્પેશિયલી આનો જ બ્લોગ લેવાનો છે મિત્રો. જો ભાઈ હવે ઘઉંનું મશીન થઈ ગયું છે મિત્રો ચાલુ, અને હવે જાય છે ઘઉં આપણે કાપવા માટે. અને હવે થઈ ગયું છે ઘઉંનું મશીન ચાલુ મિત્રો કાપવાનું, હવે કટિંગ ચાલુ થઈ ગયું છે.
અને મિત્રો આવી ગયું છે આ આપણે વાડીની અંદર ભાઈ જોરદાર ઘઉંનું મશીન. અને ફાઇનલી મિત્રો શું છે કે હવે જલ્દી જલ્દી થઈ જાય આપણે ઘઉં વાઢવાનું કામકાજ, કારણ કે ઘઉં વાઢવામાં તો ભાઈ દાડિયા લાગે બહુ, રૂપિયા દસ પંદર હજારનો સાંડલો થાય એટલે આ રૂપિયા બે ત્રણ હજારમાં તો પૂરું કરીને વયું જાય. તો મિત્રો તમને મશીન કેવું લાગ્યું છે, આપણા ભારતની અંદર ટેકનોલોજી કેવી છે જોરદાર, તો મિત્રો તે અવશ્ય અવશ્ય આપણે કોમેન્ટ બોક્સમાં મિત્રો કહી દેજો. અને જય જવાન અને જય કિસાનની સાથે મિત્રો વિડીયોના એન્ડિંગ લગીન પણ બન્યા રહેજો. હાલો ભાઈ હવે મશીન હાલે છે ઝૂકા કાઢે એવું, તો જો તમે મિત્રો જોઈ શકો છો. અને બાકી આ જમેલો ભાઈ બહુ અઘરો છે ભાઈ, આ તો લાગે ભાઈ. તો આ બધી વસ્તુ શું છે કે ભાઈ આ જોરદાર કામકાજ છે. ને બાકી જુઓ તમે આમ આમ જુઓ તમે આમ એકવાર આની અંદર કદાચ માણા આવી ગયો ને તે લગભગ જીવતો રહે નહીં, એનો તે આપણે દાણો દાણો બહાર નીકળી જાય. પણ આનાથી થોડુંક દૂર રહેવું. આ ભાઈ હવેલો મોટો છે અને આ ભાઈ અઘરી વસ્તુ કહેવાય. બાકી આનું કામ ભાઈ બહુ સરસ મજાનું છે ભાઈ. અમને તો મને તો બહુ ગમ્યું છે. તમને મિત્રો કેવું લાગ્યું તે જરૂર ને જરૂર કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કહેતા રહેજો. અને જો બાકી આ સકોડું કેવું બાકી ફરે અને ભાઈ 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 બાકી મશીન એટલે ભાઈ ગજબનું. આમાં ફાયદા ભાઈ મિત્રો બહુ છે, પણ થોડુંક નુકસાની પણ થાય. પણ મિત્રો શું છે કે થોડાક ટૂંક સમયમાં તે આનું કામ પૂરું થઈ જાય. તમે જુઓ બાકી જો કેમ હાલે જુઓ તમે.
તો જાહેર રીતે જાહેરનું ડુંડું લઈ લીધું બોલો. અને જો ઉપરથી ને એવી રીતે લે ને તો તમને એમ ખબર ન પડે. બાકી મશીન છે એટલે બાકી જોરદાર ભાઈ. આગલો ટાયર જો બહુ મોટા આવે અને પાછલા ટાયર છે તે નાના. આમ એનું મિની ટ્રેક્ટર ટાઈપ જ આવે, પણ ભાઈ આનું મોટું અને મોટી વસ્તુ. આની અંદર કેટલા તે સાવણા મિત્રો ફિટિંગ કરેલા હોય, કેવી કેવી વસ્તુ ફિટિંગ. જો તમે એનું જો તમે બધું આપણે શું કહેવામાં આવે, આપણે કુવળ કહેવામાં આવે ને, કુવળ જો બહાર બધું કમ્પ્લીટ કાઢી નાખે. અને મશીનને જોરદાર રીતે મિત્રો શું છે કે કામકાજ સારું આપે અને બધાને સારું પણ પડે. મિત્રો આ વીસ જ મિનિટની અંદર આ આખી વાડી છે ને તે સાફ થઈ જાય, ઘઉં હતા નહોતા કરી નાખે. એટલે આ મશીનનું ભાઈ કામ બહુ હેવી છે ભાઈ. આની અંદર તો ભાઈ ધોમ કમાણી છે, પણ આમાં તો ભાઈ લાગે. હાલો મિત્રો, હવે વિડીયોના એન્ડિંગ લગી બન્યા રહેજો અને ભાઈ ચેનલની અંદર આવી જાઓ તો ભાઈ સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલશો નહીં. અને આવા નવા બ્લોગ જોવા માટે આપણે nilu Parmar vlog channel તે મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો હવે જલ્દી જલ્દી આપણે આને શું છે કે પૂરું પાડી દેવી, નકર શું છે કે ભાઈ આ ટાઈમ ખાઈ જાય છે બહુ. હાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તે
મશીન અત્યારે ભૂકા કાઢે છે કાપવામાં. અને ભાઈ જો ભાઈ હવે તો ભાઈ બે વીઘામાં મિનિમમ અડધી કલાકમાં તો આગળ બધું સાફ કરી નાખશે. તમે જોઈ શકો મિત્રો. તો તમને હાલો હજી થોડું ઘણું બતાવું. તો જો આ બધું કાંક આવી રીતે કાપે છે ભાઈ, એનું કાપવાનું કેવું કામકાજ છે એ રીતે તમને મિત્રો બતાવું. તો જો ભાઈ આવી રીતે આનું કટિંગ થઈ જાય છે, કાંક ફૂલ કટિંગ કરી નાખે ભાઈ નીચેલી. અને જો તમે બતાવો આવી રીતે કાંક છે ભાઈ. તો આ બધું આવું રહે તોય થોડું થોડું ડુંડી ને એવું તો રે, પણ કાશી રે એ, બાકી બીજું બધું તો કાપી જ નાખે છે. તો જો ભાઈ આ ભાઈની વાડી છે અત્યારે બધું કટ કરી નાખ્યું. જો ભાઈ ઊંચું કરી નાખ્યું જો તમે. અને જો ભાઈ ખેડૂત બધા આવી ગયા છે ભાઈ. હા જો ભાઈ દેખ લઈએ ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ. અને મશીન આ બાજુ હાલે છે. અને મિત્રો હું આ બધું જો તમે આવું કાંક છે. અને આપણે અત્યારે બધું લઈને આવ્યા છીએ. હાલો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં તે.
તો મિત્રો હવે જલ્દી જલ્દી છે ને ભાઈ મશીન ઘઉં કાપવાનું કામ થઈ ગયું છે ચાલુ અને બહુ જ તે ભાઈ જોરદાર કામકાજ છે. તો ભાઈ આ મિત્રો છે ને મિનિમમ જલ્દી જલ્દી છે ને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ભાઈ આવા નવા આપણે છે ને ભાઈ બ્લોગ આવતા રહેશે, બ્લોગ તમને મારા સારા લાગતા હોય તો મિત્રો તમે છે ને ભાઈ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણો સાથ અને સહકાર આપતે રહો. બાકી મશીન કેવું છે મિત્રો તે અવશ્ય ને અવશ્ય મિત્રો કોમેન્ટમાં કહેતા રહો. અને આ વસ્તુ ભાઈ તમને કેવી લાગી તે જરૂર મિત્રો કોમેન્ટમાં બને રહેજો. હાલો મિત્રો શું છે કે વિડીયોના એન્ડિંગ લગીને મિત્રો બને રહેજો. તો હાલો બને રહો.
મશીન ભૂકા કાઢે છે ત્યારે સોબેનનું મશીન કહેવામાં આવે આને. અમારે ગુજરાતીની અંદર આપણે સોબેનનું મશીન કે આને અત્યારે સ્પેશિયલ કટર કહેવામાં આવે. હવે મિત્રો લગભગ ભરાઈ ગયું છે એવું લાગે. તો ભાઈ ગયા છે, જો ને સડી તો ગયા છે. તો અત્યારમાં ખાલી જે દસ મિનિટ થઈ, દસ મિનિટમાં મિત્રો એક વીઘા જેટલું કટર કરી કાપી નાખ્યું છે અમે. મિત્રો બહુ સારું કામ આપે છે આ. એક જ કલાકમાં લગભગ બધું દસ વીઘાના હોય, સો વીઘાના હોય મિત્રો, આખા દિવસમાં બધું કટ કરી નાખે છે. તો કેવું મિત્રો લાગ્યું તે અવશ્ય કોમેન્ટ બોક્સમાં પણ મિત્રો કહેતા રહેજો. હાલો મિત્રો જે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આજે આપણે સ્પેશિયલી આપણે ખેતીવાડી લગતે જ વીડિયો બ્લોગ લેવાનો છે મિત્રો. જે ફરે ને એને કાંઈક સરખા જેવું કાંઈક કહે એ આની ઉપર હોય પાછળ, આ બહુ વજનદાર આવે. અને આમ તો આનો કાંઈ વજન હોતો નથી મિત્રો, પણ શું છે કે આની ઉપર બધે <clears throat> રાખીને જાય. જો ઓલું ફરે છે ને આગળ, જો આનું વજન હશે આપણું, જો ઉપાડી ભાઈ વજન તો હોય હો ભાઈ, જુઓ તમે વજન તો ભાઈ ઘણો ખરો હોય. હા, અને જો ભાઈ મશીન અત્યારે ભાઈ ભૂકા કાઢો ભાઈ, વાહ ભાઈ વાહ. નહીં હિન્દી ગીત વગાડતા જાય, દિલ હે કે માનતા નહીં, કેમ માને ભાઈ ભૂકા કાઢો અત્યારે. વાહ ભાઈ વાહ, બાકી મસ્ત મજાનું છે ભાઈ મિત્રો. ચાલો બને. તો મિત્રો હવે છે ને મશીન છે લગભગ ઘઉંનું આવે છે તો ભરાઈ ગયું છે. તો શું છે કે મશીન ધીમે ધીમે આપણે કાપવાનું કામ લગભગ થોડું ઘણું પૂરું થઈ ગયું છે. તો મારા ખ્યાલ મુજબમાં હવે એને થોડુંક બાકી રહી ગયું છે. તો હાલો હવે મિત્રો શું છે કે બને રહો વિડીયોમાં તે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
ભાઈને હવે જોશું હજી, કારણ કે આપણે ઘઉં કેટલા નીકળે છે, કેટલા વીઘામાંથી કેટલું મિત્રો થાય છે. તો આ બધું બાકી જો ભાઈ કાપી તો નાખ્યું, ભૂકા કાઢે એવું ભાઈ.
બાકી કાંઈ ઘટે નહીં ભાઈ, કેવું કામકાજ આપે ભાઈ આ તો ખેતીમાં તો બહુ બહુ એટલે બહુ. મિત્રો વિડીયો કેવો લાગે તે અવશ્ય કોમેન્ટ બોક્સમાં પણ મિત્રો કહેતા રહેજો. અને આજનો બ્લોગ તમને મિત્રો ગમે તોય પણ કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો. તો મસ્ત મજાનું જો ભાઈ અહીંથી તો ભાઈ લુક આવે જોરદાર છે ભાઈ. અને હવે ભાઈ જાય છે ભરવા જાય, નાખવા જવાનું છે ભાઈ ઘઉંની અંદર. તો હાલો આપણે હજી તમને ન્યાય તે જઈને બતાવીશ. હાલો મિત્રો બને.
તો મિત્રો હવે મશીન તો થઈ ગયું છે ભાઈ કમ્પ્લીટલી અને ઘઉં પણ આપણે વઢાઈ ગયા છે. તો હાલો મિત્રો હવે આપણે જોવાનું છે કેટલા ઘઉં થાય. જો તમે મિત્રો ઘઉં તો બાકી ભૂકા કાઢે એવા છે હો ભાઈ. અને આમાં છે ને ભાઈ જો જેવું તો કચરો હોય ને એ પણ ઉડી જાય અને ઘઉં હાવ સાફ આવે અને બહુ મસ્ત મજાના મિત્રો જો તમને બાકી નજારો દેખાય ભાઈ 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 હે બાકી બાકી એ હે કેટલા બધા ઘઉં છે ભાઈ. કહેતા હતા ભાઈ દોઢ વીઘાના ઘઉં છે, બે અઢી વીઘાના ઘઉં કહેતા ભાઈ, પણ એ મને કે જો ભાઈ એટલો અમારા ઘઉંનો ઉતારો છે. તો હવે એ ભાઈ કેટલો છે તમને કદાચ ઢગલો જોતા હું તમને બતાડીશ. તો મિત્રો કેવું લાગ્યું તે પણ અવશ્ય મિત્રો કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો ને. બાકી જો સરદારજી ચડી ગયા છે આપણે મશીન માથે અને ફાઇનલી મિત્રો ઘઉંનું પણ હવે થોડુંક પૂરું થઈ ગયું છે અને મળશે હજી શું છે કે મિત્રો કેટલા હજી છે. તો મિત્રો વિડીયોના એન્ડિંગ લગીને પણ બને રહેજો. વિડીયો મિત્રો કેવો લાગ્યો છે તે અવશ્ય ને અવશ્ય મિત્રો કોમેન્ટ બોક્સમાં પણ મિત્રો કોમેન્ટ કરી દેજો. અને મિત્રો હાલો હવે વિડીયોના એન્ડિંગ લગીને બન્યા રહેજો. ચેનલની અંદર આવી જાઓ તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક અને કોમેન્ટ બોક્સમાં અંદર કોમેન્ટ કરી દેજો. તો મિત્રો હાલો હવે બને રહો.
પૂછ્યું કેટલા વીઘાના હતા ને કેટલા વીઘાનું માંથી એટલા ઘઉં થયા. જો ભાઈ થોડા કેટલા વીઘાના ઘઉં હતા?
વીઘાના
વીઘાના.
દોઢ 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 વીઘો વીઘો દોઢ
જો ભાઈ આ દોઢ વીઘાના ઘઉં છે, દોઢ મણ દોઢ વીઘાના ઘઉં છે. કેટલા?
દોઢ ખાંડી.
હમ એ વાડી અહીંથી ચાલુ થાય છે. આ આ ઘઉં હતા એ પૂરા થઈ ગયા, દોઢ વીઘાના ઘઉં હતા એ જો તમને બતાડું ઢગલામાં એટલે આપણે ઘઉં થયા છે ભાઈ. અને હવે આ બાજુનો વારો છે ભાઈ. હવે આ કેટલા વીઘાના છે આ મારા ખ્યાલ મુજબ દોઢ વીઘો જ લાગે, વીઘો દોઢ વીઘો તે. તો એને તે મારા ખ્યાલમાં જોઈશું હવે. તો હાલો મિત્રો હજી વિડીયોમાં બન્યા રહેજો ભાઈ.
તમને પાછળ તો જો કે મશીન દેખાતું હશે જેવું તેવું. તો ભાઈ અત્યારે તો શું છે કે ખેતીની અંદર ભાઈ ભૂકા કાઢે મશીનગીરી તે, અને ભાઈ ખર્ચો એ બહુ લાગતો હોય. તો શું છે કે આ આ બધું લાગે અઘરું છે, પણ જો બાકી મશીનગીરી આવતા બધું સુવિધા જુઓ કેવી થઈ ગઈ. આ છે વસ્તુ મિત્રો, તમે આને સારોલું કરીને પણ મિત્રો આપણા ગાય ભેંસ હોય એને પણ મિત્રો તમે આનો ઉપયોગ કરી શકો છો. તો ફાયદા છે, નુકસાની છે, એને થોડા ઘણા ફાયદા છે, પણ અત્યારની ખેતી ટેકનોલોજી મિત્રો ખેતી છે. અને આ ખેતી આપણા ભારત દેશની અંદર મિત્રો બેસ્ટ છે. મશીનગીરીનો ઉપયોગ થતો હોય ને તો આપણા ભારતની અંદર. તો મિત્રો શું છે કે મારી માહિતી આ સારી લાગતી હોય તો અવશ્ય ને અવશ્ય મિત્રો એક લાઇક કરી દેજો અને ચેનલની અંદર આવી જાઓ તો મિત્રો થોડોક ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હાલો હજી મિત્રો તમને બીજે
કેટલા વીઘાના છે તે બતાડું. મિનિમમ આ દસથી પંદર મિનિટ નથી, મિનિમમ પંદર વીસ મિનિટ થઈ હશે લેતા. તો બોલો મિત્રો, વીસ મિનિટની અંદર મિત્રો દોઢ વીઘાના ઘઉં વીસ મિનિટમાં સાફ થઈ ગયા. બોલો તો હાલો મિત્રો, બન્યા રહેજો તે વિડીયોમાં. તે આવી ગયું છે પૂરેપૂરા ઘઉં. જો અહીંથી આપણે ચાલુ કર્યું હતું મિત્રો, અને એ જો બસ હવે એક જ તે ઉથલ રહી છે. આપણી ભાષામાં ઉથલ કહેવામાં આવે, એકડ કહેતા હે. તો હવે આ એક ઉથલ મારી દે એટલે ભાઈ વીઘો દોઢ વીઘો ઘઉં છે પૂરા થઈ જાય. તો હાલો મિત્રો, તમને વિડીયો કેવો લાગે તો અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો, લાઇક કરી દેજો મિત્રો, અને ચેનલની અંદર આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આજનો બ્લોગ તમને સારો લાગે તો લાઇક કરતા રહેજો મિત્રો. તો હાલો મિત્રો, હજી થોડોક બન્યા રહેજો વિડીયોમાં. કે જો ભાઈ આવો કાંક આપણે વિડીયો ઉતારવાનો છે મસ્ત મજાનો ભાઈ. ને જો તમે આ આ ઘઉં હતા, આ ઘઉં પૂરા થઈ ગયા. ને જો અહીંયા અહીંયા નાખવાનું છે હવે. અને આ બાજુનું કાંક લુક છે ભાઈ, તમે જોઈ શકો છો. આ એટલા ઘઉં હતા અને હવે એક છેલ્લી ઉથલ છે, હવે આગળ ગાડી આવી જાય. તો ભાઈ હવે છેલ્લી એક ઉથલ બાકી રહી છે. જો તમે હવે ભૂકા કાઢે. જો નાની દીકરી આવી ગઈ. તમે ઘઉં પૂરા થઈ ગયા છે. આની અંદર તે મિત્રો વીસ મિનિટ થઈ, મતલબમાં એક કલાકમાં પાંચ વીઘા ઘઉં હોય ને તો વયા છે. તો મિત્રો હાલો હવે જો ભાઈ આવી ગયું છે આપણું મશીન. તો હવે જોવી આપણે અહીંયા કેટલા ઘઉં છે, કેટલા વીઘાના હતા તે પણ આપણે પૂછી લેવું કે આ ભાઈને કેટલા વીઘાના હતા એમ. મશીન જો જો તમે ભાઈ જોઈ શકો છો ભાઈ, મશીન આવી ગયું છે કમ્પ્લીટલી. અને આ પાલ આપણે આની અંદર નાખવાનું છે તાલપત્રની અંદર. એ નીકળશે જોઈજો તમે.
તો ફાઇનલી મિત્રો હવે થઈ ગયું છે કમ્પ્લીટ. અને ભાઈ જો બાકી હવે ઘઉં નીકળે છે વ્યવસ્થિત રીતે ભાઈ. તો ભાઈ દોઢ વીઘાના ઘઉં હતા ભાઈ, એ બે બાજુ નીકળી ગયા છે ને મિત્રો. ફાઇનલી મિત્રો તમને જબરદસ્ત મિત્રો મારો બ્લોગ ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો. તો હાલો મિત્રો, શું છે કે વિડીયોના એન્ડિંગ લગી બના રહેજો, વિડીયોને શેર કરતા રહેજો, લાઈક કરી દેજો મિત્રો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો હાલો તમે મિત્રો વિડીયોના એન્ડિંગ લગી મિત્રો બન્યા રહેજો. તો હાલો હવે બન્યા રહેજો ભાઈ.
તો હવે થોડાક જ રહ્યા છે.
દોઢ વીઘાના ઘઉં હતા પણ ભાઈ પૂરો થઈ ગયો ભાઈ. તો ભાઈ
દોઢ વીઘાના ઘઉં હતા એટલે થયા છે.
તો ભાઈ પાસે જવાનું છે હવે.
હવે છે ને હવે આવી ગયા છીએ આપણે કટર માથે. દેખીએ આ ભાઈને હારે આપણે મુલાકાત કરી, મને ચેનલ સબસ્ક્રાઈબ કરાવી કે હવે હું તમારો બધાય વિડીયો જોઈશ. તો અમારી ચેનલને લાઈક કરી દીજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈ કોમેન્ટની અંદર કોમેન્ટ કરી દેજો, બરોબર? ચાલો મિત્રો, હવે બન્યા રહેજો, મળશું આપણે હવે નવા વિડીયોની અંદર, બરોબર?
हाँ।
ઠીક હે, बहुत अच्छा लगा इसके साथ बात करने के लिए। आप कहाँ से रहते हैं?
पंजाब पटियाला।
तो पटियाला से आते हैं। यहाँ कितने दिन लगता है?
चार दिन।
चार दिन में आप पहुंच जाते हैं गुजरात में। कैसा लग रहा है यहाँ?
एक नंबर।
एक नंबर है ना? आप बार बार भाई आते हैं ना?
हाँ, हर साल आएंगे।
हर साल भाई आते हैं। अच्छा लगा तो चलो मिलते हैं, ठीक है।
हाँ हाँ, कोई बात।
વિડીયોનું કામ થઈ ગયું છે પૂરું અને મશીન જાય છે હવે આપણે એમના તરફ ને આપણે હવે જવાનું છે આપણા ઘર તરફ. તો ભાઈ જો વિડીયોની અંદર આપણે લાઈક કરી દીધી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી છે અને આપણે ચેનલ તે મિત્રો કમ્પ્લીટ થઈ ગઈ. હવે આપણે આપણે ટુ વ્હીલ પડી છે, હવે લઈને આપણે જવાનું છે આપણે ઘર બાજુ તરફ. હાલો બન્યા રહેજો મિત્રો વિડીયોને એન્ડિંગ લગીને. તે વિડીયો સારો લાગે તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો લાઈક કરી દેજો. તો હાલો હવે મિત્રો મળશું આપણે નવા બ્લોગની સાથે, નવા જોશ અને જુનંગની સાથે. તો મિત્રો આશા કરું કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરી દેજો મિત્રો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો હવે મિત્રો મળશું નવા બ્લોગને, તો બધાને બાય બાય.